જય માતાજી મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક માતાજીનો ખૂબ જ સુંદર ગરબો સંભળાવી રહી છું, જેના શબ્દો છે હો બહુચરી મોતી વેરાણા ચોકમાં. તો તમે સાંભળજો, તમને ગમે તો મારી ચેનલને Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. બોલો અંબે બહુચર માત કી જય. હો Bhuchari moti Verana chok ma, ઝીણા ઝીણા મોતી વેરાણા ચોકમાં, લૂંટો લૂંટો મોતી વેરાણા ચોકમાં, વીણો વીણો મોતી વેરાણા ચોકમાં, હારે તો વીણ્યા વીણાય નહીં હાથ, ઓ Bhuchari moti Verana chok ma, હારે માના ભાલમાં ટીલડી શોભતી, હારે માએ ઓઢી છે નવરંગ ચુંદડી, હારે મારા ચુંદડીનો રંગ છે લાલ, ઓ Bhuchari moti Verana chok ma, હારે કુકડા માની તે પાડે રમતા, હારે મોગલોના ઘોડા ત્યાં આવ્યા, હારે કુકડા મારીને કીધો આહાર, ઓ Bhuchari moti Verana chok ma, હારે કાણિયો કુકડો એક ત્યાં રહી ગયો, હારે માતાજીની તો પાડે જઈ બેઠો, હારે એના દિલમાં દુઃખ બહુ થાય, હો Bhuchari moti Verana chok ma, હારે પ્રભાત થયું ને માતાજી બોલિયા, કેમ મારા કુકડા બાંગના પુકારી, હારે મારા ભેરો નથી મારી સાથ, ઓ Bhuchari moti Verana chok ma, હારે મારા કુકડા મુખથી બોલજે, કુકડે કૂક કરી સાદ તું પાડજે, હારે તારા ભેરુ દેશે તને સાથ, ઓ Bhuchari moti Verana chok ma, હારે કાણિયા કુકડાએ બાંગ પુકારી, હારે મોગલોના પેટમાં સંભરાણી, હારે પેટ ફાડીને આવ્યા બહાર, હો Bhuchari moti Verana chok ma, હારે મોગલોનો તો નાશ જ કીધો, હારે બહુચરીને આનંદ ઘણો થયો, હારે મારી બહુચરનો બોલો જય જયકાર, ઓ Bhuchari moti Verana chok ma, હારે ભટ્ટ વલ્લભ શ્રીનાથજી માયા, દર્શન કરવાની મંદિરે પધાર્યા, હારે તો બોલ્યા છે બહુચર માની જય, હો Bhuchari moti Verana chok ma. હારે વૈષ્ણવોને ક્રોધ ઘણો ચડ્યો, હારે ભટ્ટ વલ્લભને મારે ઘણો માર્યો, હારે ભટ્ટ વલ્લભને પૂર્યા કારાવાસ, હો Bhuchari moti Verana chok ma. હારે ભટ્ટ વલ્લભને ભૂખ ઘણી લાગી, હારે મારી બહુચરને ફિકર ઘણી લાગી, હારે 56 ભોગનો લઈ આવ્યા થાળ, હો Bhuchari moti Verana chok ma. હારે માના હાથમાં ભોજનનો થાળ છે, હારે ભટ્ટ વલ્લભે શીશ ધૂણાવ્યું, હારે મારે ભોજન તમારું નથી જમવું, હારે મને આપો ને એક વચન, હો Bhuchari moti Verana chok ma. હારે પ્રભાતે મંદિરના દ્વાર ખોલાય ત્યાં, હારે ત્યાં તો શ્રીજી બાવાના દર્શન થાય ત્યાં, હારે શ્રીજી માડી સ્વરૂપે દેખાય, હો Bhuchari moti Verana chok ma. હારે શ્રીજીએ ઓઢી છે નવરંગ ચુંદડી, હારે નાકે પહેરી છે નવરંગ, હારે શ્રીજીએ ઓઢી છે નવરંગ ચુંદડી, હારે નાકે પહેરી છે મોતીની નથણી, હારે મારી બહુચરનો જય જયકાર, હો Bhuchari moti Verana chok ma. હારે નવાપુરામાં માતાજી આવ્યા, હારે બ્રાહ્મણોને તો પ્રેમથી જમાડ્યા, હારે રસ રોટલીનો જમણવાર થાય, હો Bhuchari moti Verana chok ma. હારે માએ ઘોડી તણો ઘોડો કીધો, હારે માએ નારી તણો તે નર કીધો, હારે ભક્ત હૃદયમાં કર્યો વાસ, હો Bhuchari moti Verana chok ma. હારે મારી માડીનો ગરબો જે ગાશે, હારે શંખલપુરમાં વાસે નો થાશે, હારે એને ઘેર પારણિયા બંધાય, હો Bhuchari moti Verana chok ma. ઝીણા ઝીણા મોતી વેરાણા ચોકમાં, લૂંટો લૂંટો મોતી વેરાણા ચોકમાં, વીણો વીણો મોતી વેરાણા ચોકમાં, હારે એ તો વીણ્યા વીણાય નહીં હાથ, ઓ Bhuchari moti Verana chok ma. બોલો બહુચર માત કી જય.